હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારા માટે ધમાકાદાર ઓફર સાથે ચણિયામાં સેલ લઈને આવી ગયો હતો. બહેનો, જલ્દીથી સેલમાં આવી જજો, નકર સ્ટોક પૂરો થઈ જાય. માત્ર લિમિટેડ સ્ટોક છે, બસો ચણિયા જ માત્ર આવ્યા છે, તો જલ્દી પહોંચી જાજો વહેલી તકે, પછી કહેતા નહીં અમે સેલમાં રહી ગયા. તો બહેનો, સેલની વાત કરીએ તો માત્ર એક લેવો તો એકસો વીસ રૂપિયા, બે લ્યો તો એકસો દસ રૂપિયા અને પાંચ લ્યો તો માત્ર સો રૂપિયામાં ચણિયો મળી રહેશે. અને હા બહેનો, તમે આ વીડિયો જોઈ લીધો હોય તો બીજા બહેનોને પણ શેર કરી દીધો, જેથી અમને પણ ખબર પડે. કુમકુમ ડ્રેસીસ એન્ડ સાડીમાં આજે સેલ ચાલી રહ્યો છે, માત્ર એકસો વીસમાં, એકસો દસમાં અને સો રૂપિયામાં ચણિયો મળી રહેશે, તો વહેલી તકે પહોંચી જાજો. હેલો મારી વાલી વાલી બહેનો, આજે તમારા માટે ધમાકાદાર ઓફર સાથે દરબારી સાડી આવી ગઈ છે. આખી વર્કમાં આવશે, અલગ અલગ પેટર્નો આવશે. એમાં જોઈ લો, આ વસ્તુ આ અલગ આવશે, મોરવાળી ડિઝાઇન આવશે આખી, અને કાપડ આવશે સરસ, બેસ્ટ કાપડ આવશે. કલર ડિઝાઇન પણ આવશે, છ કલર આવશે અને બ્લાઉઝ વાળી છે, બ્લાઉઝ સાથે આવશે, ગ્રીન કલરનું બ્લાઉઝ આવશે. અને આ બેનો કિંમતની વાત કરીએ તો માત્ર છસો નવ્વાણું રૂપિયા કિંમત છે, રિટેલ ભાવ. અને હોલસેલમાં જોઈએ તો હોલસેલ ભાવ થઈ જાય, ફોન કરીને પૂછી લેજો, એમાં સેટ વાઇઝ લેવામાં થશે. છ એ છ કલર લેવા પડશે. ડિઝાઇન તમારે જે પાસ કરવી પાસ કરવાની. ડિઝાઇનમાં છ કલર આવશે, બધી ડિઝાઇનમાં છ. અને આ બહેનો, તમે આ વીડિયો જોઈ લીધો હોય તો બીજા બહેનોને પણ શેર કરી દેજો, જેથી અમને પણ ખબર પડે દરબારી સાડીમાં કઈ રીતની વર્કમાં ડિઝાઇનો આવી છે. એમાં કલર તો બધા સરસ છે, જુઓ.
કલર ચાર્ટ બહુ મસ્ત આવશે અને હોલસેલમાં જોઈએ તો કોન્ટેક્ટ કરી લેજો, વોટ્સઅપથી નંબર આપેલો જ છે. અને હા બહેનો, હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન ઓન કરી નાખજો અને લાઇક કરી દીજો, જેથી અમારા વીડિયો નવા આવે એટલે તમારામાં મેસેજ પડે.